જય ગૌ માતા મિત્રો, મારું નામ ભરતભાઈ વેલજીભાઈ સોલંકી, ગામ મોરચુપણા, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. તમે આ જોઈ રહ્યા છો સંત કૃપા પ્રાકૃતિક ફાર્મ, ભરતભાઈ સોલંકીનું મોરચુપણા. આ ફાર્મ પહેલાં સૌપ્રથમ તો સુભાષ પાલેકરજીની આની મહારાષ્ટ્રની અંદર મેં સેવાફેરી કરી હતી અને ત્યાર પછી રોહિતભાઈ ગોટી અને આત્મા દ્વારા અલગ અલગ મિટિંગો જોઈ અને ત્યાર પછી શરૂઆત કરી અને આ પાંચમું વર્ષ રનિંગ છે ખેતીની શરૂઆત કરી એની. અને આ હું ટોટલ 12 વીઘામાં પ્રાકૃતિક ખેતી કરું છું. અને આ તમે જોઈ શકો છો, આ પંચસ્તરીય મોડલ છે. એની અંદર લીંબુ છે, સરગવો છે, હળદર છે, જમરૂખ છે અને સિઝનેબલ બધા અંદર શાકભાજી છે, પોપૈયા છે, અંદર મરચી છે, રીંગણી છે, મકાઈ છે. અને આનું માર્કેટિંગ હું પોતે જાતે જ કરું છું. આત્મા દ્વારા અમૃત બજાર ભાવનગરમાં શરૂ છે, તેમાં હું દર રવિવારે જાઉં છું માર્કેટિંગ કરવા. અને અમદાવાદ પણ અમારો માલ જાય છે. અમદાવાદ, રાજકોટ અને સુરત, આ બધી જગ્યાએ સીધા જ ગ્રાહકોને મેં પહોંચાડી અને માર્કેટિંગ કરી છે. અને રાસાયણિક કરતાં પ્રાકૃતિકના અમને ભાવ સારા મળે છે. અને જમરૂખ તો આ બીજું વર્ષ શરૂ નથી ગયા, આ વર્ષે શરૂ થાય, પણ આવતા વર્ષે, ગયા વર્ષે સરગવાના બજાર 40 રૂપિયા આજુબાજુ હતા, તો એની જગ્યાએ અમને 80 રૂપિયા, 100 રૂપિયા એવા ભાવ મળતા. અને જેટલો વેચાતો એટલો માર્કેટને ઘટા ને બાકીનો બધો રાસાયણિકના ભાવે જ જતો, પણ વધારે આમાં અમને ભાવ મળતા રાસાયણિક કરતાં પ્રાકૃતિકમાં. મારો દરેક ખેડૂત મિત્રોને એવો સંદેશો છે કે રાસાયણિક ખેતી છોડી અને પ્રાકૃતિક ખેતી ભલે થોડી થોડી, ખાલી બે બે પાંચ પાટિયામાંથી શરૂઆત કરી અને પોતાના પરિવાર માટે થોડું શાકભાજી છે, થોડું થોડું કરીને શરૂઆત કરો. અને રાસાયણિક ખેતી કરતાં પ્રાકૃતિક ખેતીમાં સારું છે અને લોકોનું આરોગ્ય પણ સુધરે. જય ગૌ માતા.